અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગીગાસણ ગામનો એક યુવા ખેડૂત આજે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો છે. માત્ર 3 વીઘાની જમીનમાં ઘઉં વાવીને ઘઉંનું મૂલ્યવર્ધન કરી લાખો રૂપિયાનું કમાણી કરનાર પ્રવીણ શિરોયાએ ખેતી ક્ષેત્રે એક નવો માઇલસ્ટોન સ્થાપ્યો છે. સામાન્ય રીતે બજારમાં ઘઉંના એક મણનો ભાવ 600થી 800 રૂપિયાના આસપાસ રહે છે, પરંતુ પ્રવીણભાઈએ આ જ ઘઉંને શેકીને પોંક બનાવ્યો અને એક મણના આશ્ચર્યજનક 8થી 9 હજાર રૂપિયા સુધીનો ભાવ મેળવ્યો. હા, 10 ગણો વધુ ભાવ. માત્ર 10મા ધોરણ સુધી અભ્યાસ કર્યા હોવા છતાં પ્રવીણભાઈએ મૂલ્યવર્ધનનો માર્ગ અપનાવીને નવી સફળતા હાંસલ કરી છે. તેમણે લોકવન જાતના ઉચ્ચ ગુણવત્તાવાળા ઘઉંનું વાવેતર કર્યું અને પાક 70થી 90% તૈયાર થતાં તેને પોંક રૂપે બજારમાં મૂક્યો, જેના પ્રતિ કિલો 500 રૂપિયા સુધીનો ભાવ મળ્યો. આટલું જ નહીં, 3 વીઘામાંથી અંદાજે 1100 કિલો પોંક તૈયાર થયો અને કુલ આવક પહોંચી ગઈ 4થી 5 લાખ રૂપિયા સુધી. જ્યાં પરંપરાગત રીતે ઘઉં સીધું વેચીને તો આવક માત્ર 80,000 જેટલી મળે. પ્રવીણભાઈનો પોંક અમરેલીથી લઈને રાજકોટ, જામનગર, અમદાવાદ, વડોદરા અને સુરત સુધી ભારે માંગમાં છે. શુદ્ધતા અને ગુણવત્તાને કારણે ઓર્ડર સતત વધી રહ્યા છે. આ કિસ્સો ખેતરમાં નવીનતા કેવી રીતે ચમત્કાર સર્જે છે તેનું જીવંત ઉદાહરણ છે. મૂલ્યવર્ધનથી ખેતી માત્ર જીવન નિર્વાહ નહીં, પરંતુ લાખોની કમાણીનો વ્યવસાય પણ બની શકે છે. પ્રવીણ શિરોયાની આ પ્રેરણાદાયી સફળતા અન્ય ખેડૂતો માટે નવી દિશા દેખાડે છે. નવી વિચારસરણી, નવો પ્રયોગ અને નવી સફળતા કોઈ પણ ખેડૂતને આગળ લઈ જઈ શકે છે.
મારું નામ પ્રવીણ શિરોયા. દાદાજી ફાર્મ તરીકે મારે ખેતર છે ને આમ તો મૂલ્યવર્ધન અમુક અમુક વસ્તુનું કરું છું ને જેમ કે ઘઉંના પોક છે વગેરે વગેરે. અને મરચામાં તો મારે એવું હતું કે મારા પોતાના ખેતરની અંદર જગ્યા નથી વાવવા માટેની, એટલે સારી ક્વોલિટીનું મરચું હું ખેડૂતના ખેતરે જાઉં, મને પસંદ પડે એવું બજાર જે ભાવ હાલતા હોય એનાથી વધુ ભાવ આપું અને મરચું લઈ આવી અને ટોટલ પ્રોસેસ કરી બે ત્રણ પ્રકારના મરચાં ભેગા કરી અને સારી ક્વોલિટીનું મરચું તૈયાર કરીને બજારની અંદર હું વેચું છું.
શું ભાવનું વેચો છો?
નોર્મલી અત્યારે યાર્ડની અંદર 3-4 હજાર રૂપિયા, 3થી 3500 રૂપિયા મરચું જતું હોય, તે હું સારા ભાવ ખેડૂતોને ભાવ મળી રહે. મારો એક સ્લોગન છે કે ખેડૂતના ખેતરેથી સીધું ઘર સુધી કેમ પહોંચે, એ વિચારથી હું સારા ભાવ આપીને સારું મરચું તૈયાર કરી અને વેચી અને જે 3500 4000નું મરચું જે છે એ મૂલ્યવર્ધન કરી અને 55થી 6,000 રૂપિયામાં મણ હું પાવડર કરીને વેચું છું.
વર્ષમાં કેટલા મણ વેચાણ કરો છો અને ક્યાં ક્યાં કરો છો?
મોસ્ટ ઓફલી જોઈએ તો ગામડામાં મરચું લગભગ વવાતું ન હોય, એટલે ગામડામાં 2-5 કિલો એ રીતે અને સિટીમાં ઓલ ઓવર જતું હોય છે. એટલે લગભગ 30થી 50 મણ જેવું મરચું પાવડર મારે જતો હોય છે, એટલે 1000 કિલોની આસપાસ ગણતરી રાખવાની.